હાલો ને ક્યાંક ફરવા જઈ, શનિ રવિ હે તો.
ક્યાં જાશું?
લંડન જવું છે, લંડન.
આસ્તે ભગ ઉર્ધ્વ તિષ્ઠતિ તિષ્ઠતિ શેતે નિપધ્ય માનસ ચરાતી ચરતો ભગ. બેઠેલાનું બેઠું રહે, ઉભેલાનું ઊભું રહે, સુતેલાનું સૂતું રહે, ફરનારનું ભાગ્ય હંમેશા ફરતું રહેશે. તો ફરો, હરો અને મજા કરો.
અત્યારે લંડન જવાનું કે નહીં જવાનું?
પપ્પા ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા ને ક્યાં સંસ્કૃતમાં ટપ્પો પડે?
પૈસા હોય ને તો બધે જવાય, નહીતર પાંચના જઈને હે તલાવની પારે મોજ કરો.
મારે તમારા ગામ ન થાવું, હું તો જઈશ ટીંબા.
વાત હતી લંડનની, આ તો પાણસીના ને ટીંબા અહીંયા આવીને ઊભા રહ્યા. હું રીલ જોઈ લઈશ, મારે ક્યાંય ન થાવું.
આમાં મારે ક્યાં જવું? હાલો, હું કાંકરિયા જતો.
એ ભઈલા, હું એવું માં લંડન નથી જવું, તારી કાંકરિયા આવું.
મારે આવું છે, મારે ટાંટિયા ન હાલતા.
હું કાંકરિયા ઉપર ગાડી લઈને નહીં, BRTS માં જવાનું, કારણ કે હું અમદાવાદમાં ગાડી લઈને બહાર નીકળતો જ નથી.
મમ્મી, નાસ્તો ભર લઉં.
એલા, જતી વખતે ખાવાના નામ લે, નથી જવું મારે ક્યાંય.
તારે આનંદી ખાવાના નામ લેવાની બહુ ટેવ ખરાબ છે. તે દિવસે મારા ગાડીના ટાયરમાં પંચર પડ્યું.
પૈસા નથી ના રાસા લંડન જવાનું, પારસીના જવાનું.
આને જ્યાં હોય ને ખાવાની.
મેં તો હારા હાટું ખાવાનું કીધું તું, કોઈ માનતા નથી. અહીંયા જઈને બધા ભૂખા થાય.
લાય લાય લાય.
આને ક્યાંય જાવું નથી.
ખાઈને ખાઈ લીધું, શું હવે?
ખાવામાં જ સુખ છે, ફરવું કઈ નથી.
હાલો, પાણીપુરી ને ખોખા પાક ને બધું ખાધું ને હવે આનંદી સોડા બનાવીને ગેસ થઈ ગયો.
ઘરે ને ઘરે ગેસ થઈ જાય, એમાં ક્યાં કાંકરિયા લંડન જઈશ.